ચોકસી પરિવારે કૌટુંબિક ભાઈઓ સામે મિલકત સંદર્ભે છેતરપિંડી થતા પોલીસ ફરિયાદ નોંધાવી છે. હરેશભાઈ અંબાલાલ ચોકસી દ્વારા ગઈકાલે અકોટા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી તથા વિશ્વાસઘાત કરનાર કૌટુંબિક ભાઈ અશ્વિનભાઈ અંબાલાલ ચોકસી, નરેન્દ્રભાઈ અંબાલાલ ચોકસી, રમાકાંત અંબાલાલ ચોકસી, રવિ રમાકાંત ચોકસી, તે રમાકાંતભાઈનો દીકરો તોષા, રવિભાઈની પત્ની રવિભાઈ રમાકાંત ચોકસી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગુનો તે એવી રીતે કે ઉપરોક્ત જણાવેલ તારીખ, સમય અને જગ્યાએ આ કામના આરોપીઓ એક જ પરિવારના સભ્યો હોવાથી પોતે વર્ણનવાળી મિલકત અંગેની હકીકતોથી પૂરેપૂરા વાકેફ હોવા છતાં પૂર્વ આયોજિત કાવતરું રચીને તેઓ પૈકી અશ્વિન ચોકસી ફરિયાદીના પિતાજી અંબાલાલ ચોકસીને પોતાના કુલ મુખત્યાર નરેન્દ્ર ચોકસી અને રમાકાંત ચોકસી દ્વારા સન 1996માં દસ્તાવેજ નોંધણી નંબર 2471થી મિલકત વેચી દીધેલ હોવા છતાં ફરિયાદીના પિતાજીના સન 1998માં થયેલ અવસાનનો લાભ લઈ ફરિયાદીના પિતાજીના હકના ભાગવાળી મિલકતમાં ફરિયાદીનો વારસાઈ હક હોવા છતાં અશ્વિન ચોકસી પોતે મિલકતના માલિક ન હોવા છતાં માલિક તરીકે રવિ અને તોષા પાસેથી અવેજ સ્વીકારીને પોતે માલિક હોય તેમ દસ્તાવેજ નોંધણી ઇરાદાપૂર્વક દસ્તાવેજ નોંધણીમાં ઉલ્લેખ કર્યા વગર સત્ય હકીકત છુપાવીને તારીખ 1/12/2011ના રોજ રવિ અને તોષાને વેચાણ કરી છેતરપિંડી કરી ગુનો કર્યો હતો. તારીખ 3 એપ્રિલ 2025એ ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે મારું નામ હરીશભાઈ અંબાલાલ ચોકસી, ઉંમર વર્ષ 70, ધંધો નિવૃત્ત, રહેઠાણ 102, સિરીન અપાર્ટમેન્ટ, કદમ આંખ હોસ્પિટલની પાસે, બીપીસી રોડ, અકોટા. હું આ સરનામે મારા પરિવાર સાથે રહું છું અને અલકાપુરી welcome હોટલની બાજુમાં નારાયણ જ્વેલર્સ નામનું શોરૂમ ધરાવી સોના, ચાંદી અને હીરાના ઘરેણાનો વેપાર કરું છું. મારા પિતાજીના સન 1998માં થયેલ અવસાનનો લાભ લઈ અમારા પિતાજીના હકના ભાગવાળી મિલકતમાં અમારો વારસાઈ હક હોવા છતાં અશ્વિન ચોકસી પોતે મિલકતના માલિક ન હોવા છતાં માલિક તરીકે રવિ અને તોષા પાસેથી અવેજ સ્વીકારીને પોતે માલિક હોય તેમ દસ્તાવેજ નોંધણી નંબર 7689માં ઇરાદાપૂર્વક દસ્તાવેજ નોંધણી નંબર 2471 1996નો ઉલ્લેખ કર્યા વગર સત્ય હકીકતો છુપાવીને તારીખ 1/12/2011ના રોજ રવિ અને તોષાને વેચાણ કરી છેતરપિંડી કરેલ હોય ત્યારે મારી તેઓ તમામ વિરુદ્ધ કાયદેસર થવા ફરિયાદ નોંધાવવામાં આવી છે.
કે ફરિયાદી જે છે આ કામના એ હરીશભાઈ અંબાલાલ ચોકસી, એમણે એક 15 અવંતી ચેમ્બર્સની જે એક દુકાન છે એ વિષયે એક ફરિયાદ નોંધાવી છે. એમાં જે આરોપી જે છે એ આરોપી નંબર 1 અશ્વિનભાઈ ચોકસી એ એમના નાના ભાઈ છે. બીજા જે આરોપી જે છે એ નરેન્દ્રભાઈ, ત્રીજા રમાકાંતભાઈ અને એમ રમાકાંતભાઈના દીકરા અને વહુ એટલે કે રવિભાઈ અને તોષાબેન. આ 5 આરોપીઓ સામે હરીશભાઈ અંબાલાલ ચોકસીએ ફરિયાદ નોંધાવી છે. હકીકત એવી છે કે જે આ 15 અવંતી ચેમ્બર્સની જે દુકાન જે છે એના માલિક એ અશ્વિનભાઈ અને નરેન્દ્રભાઈ હતા. હવે અશ્વિનભાઈએ એમનો જે 50% હિસ્સો જે હતો એ હિસ્સો એમનો પાવર આપ્યો એમના બે ભાઈઓને, એટલે કે નરેન્દ્રભાઈને અને રમાકાંતભાઈને, અને એ બે ભાઈઓએ એ પાવરના આધારે અશ્વિનભાઈનો એ દુકાનમાંથી હિસ્સો એમના પિતાને એમણે વેચી દીધો. હવે એ જે દસ્તાવેજ જે થયો, એમના પિતાનું મરણ 98માં થયું અને હવે જો પિતાજીનું મરણ થયું તો એના બાદ હવે વારસ તરીકે અમારું નામ પણ એમાં ચડે અને બીજા વારસોના નામ પણ ચડે, પરંતુ એ પિતાજીને જે હિસ્સો જે વેચી દેવામાં આવ્યો હતો એ હિસ્સાવાળા દસ્તાવેજની હકીકત છુપાવીને એમણે જૂની જે માલિકી જે છે અશ્વિનભાઈની અને નરેન્દ્રભાઈની, એ બે જ માલિકોએ રમાકાંતભાઈના દીકરા અને વહુને એ 2011માં આ દસ્તાવેજ કરી આપ્યો. એટલે આ જે એમના જે ત્રણ ભાઈઓ અને એમના રમાકાંતભાઈના દીકરા અને વહુ દ્વારા જે આ એક સબ જાણતા હતા, આ બધી હકીકતો જાણતા હતા અને પિતાજીને હિસ્સો વેચાયો છે હકીકત બી જાણતા હતા, તેમ છતાં પણ જે આ મેળાપીપણામાં જે આ વેચાણ કરી દેવામાં આવ્યું એના અનુસંધાને હરીશભાઈએ અકોટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
Okay, thank you.
ફરિયાદ મારા પિતાશ્રી હરીશ અંબાલાલ ચોકસીએ મારા કાકાઓ વિશે કરી છે, જેમાં 1988માં જે શોપ મારા કાકાઓએ બાય કરી હતી નારાયણ જ્વેલર્સ એક્સપ્રેસ હોટલની ગલીમાં, એ દુકાન પહેલાં નરેન્દ્રભાઈ અને અશ્વિનભાઈ નામે હતી. એ પછી જ્યારે અશ્વિનભાઈ 1996માં નરેન્દ્રભાઈને અને રમાકાંતભાઈને પાવર આપવામાં આવ્યો કે મારા ભાગનો હિસ્સો એમને એ પાવર ઓફ એટર્ની યુઝ કરીને 1996માં એમના પિતાશ્રી અંબાલાલ ચતુરભાઈ ચોકસી નામે ટ્રાન્સફર કરી દીધો. તો એ વખતે 1996માં માલિક થઈ ગયા નરેન્દ્રભાઈ અને રમાકાંતભાઈ, અને નરેન્દ્રભાઈ અને આ અંબાલાલભાઈ ચોકસી થઈ ગયા. એ પછી 1998માં એમના પિતાશ્રી મૃત્યુ પામ્યા અંબાલાલ ચતુરભાઈ ચોકસી. તો એને મૃત્યુ પામ્યા પછી જે વારસાઈ એડ કરવામાં આવે, બધાને ભાગ વેચવામાં આવે, તો એ મારા પિતાશ્રી હરીશ અંબાલાલ ચોકસીને કોઈ વસ્તુની જાણ હતી નહીં. અને પછી બહુ મોડી જાણ થવા પછી અમે એ દસ્તાવેજ 1988નો જે દસ્તાવેજ હતો એ જ યુઝ કરીને 2011માં એ દસ્તાવેજ રમાકાંતભાઈનો દીકરો રવિ રમાકાંત ચોકસી અને તોષા રવિ ચોકસી નામે ટ્રાન્સફર કરી નાખ્યું. એ હકીકત જાણ થઈ મારા ફાધરને. એ પછી અમે લોકોએ આ કમ્પ્લેન લોન્ચ કરી કે આજે કંઈ થયું છે અને જે દસ્તાવેજ છુપાવ્યો છે અને જે વારસાઈ ચડી નહોતી, એના લીધે અમે ફરિયાદ પોલીસ કમિશનર કચેરીમાં નોંધાવી છે.
શું ફરિયાદમાં શું ઉલ્લેખ કર્યો, કયા પ્રકારની તમારી જો છેતરપિંડી કેટલા લોકોએ કરી છે?
ફરિયાદમાં મારા ફાધર જોડે, હરીશ અંબાલાલ ચોકસી જોડે છેતરપિંડીમાં મારા કાકા અશ્વિન અંબાલાલ ચોકસી જે એમ નારાયણ જ્વેલર્સમાં બેસે છે, રમાકાંત અંબાલાલ ચોકસી જે આર નારાયણ જ્વેલર્સમાં બેસે છે અને નરેન્દ્ર અંબાલાલ ચોકસી જે નારાયણ જ્વેલર્સ જેતલપુરમાં બેસે છે અને રમાકાંતભાઈનો સન રવિ તોષા અને રવિ અને તોષા એની વાઈફ જે આર નારાયણમાં બેસે છે, એ લોકો અમારા જે બધા અમારા ફાધર જોડે છેતરપિંડી કરી છે.
શું માંગણી શું છે તમારી?
માંગણી મારે એટલું જ છે કે અમારે સરકાર અને ન્યાય જોઈએ છે કે ભાઈ આજે જે કંઈ ફ્રોડ થયું છે, છેતરપિંડી થઈ છે, એમાં અમારે પૂરેપૂરો ન્યાય જોઈએ છે.
ઓકે.